માણસો આમે વધારે હોય નહી એમ અપેક્ષા નહી રાખવાની પાંડવો ની સંખ્યા જ પાંચ છે ઓલા તો હો છે મને એક મહાપુરુષે બહુ સરસ વાત કરી હતી કે આખું ગામ સારું હોય કે આખો પ્રાંત સારો હોય કે આખું શહેર સારું હોય એવી અપેક્ષા જ નહીં રાખવાની એમાં પાંચ જ માણસો સારા હોય ગામમાં ગામ એને ઓળખતું ન હોય ગામ ઓળખે એની કોઈ પડીએ ન હોય પણ એ પાંચ માણાની પવિત્રતા ઉપર ગામની સલામતી હોય વિચાર કરે એમ સત્ય જાણનારા સત્ય સમજનારા સત્ય પાલન કરનારા તો બહુ ઓછો વર્ગ છે બાકી ખેર તોરલના શબ્દોમાં શબ્દો માં જેવું કેવું હોય તો તોરલ કે દેશ ફરી વિદેશ ફરી માળું મેળા લખ પણ જીને દીઠે મુકા નેણા ઠરે ઉન માળું જો પયો ઢકા જે માણા ને જોઈ ને માણા ને મોજ આવે એમનો દુકાળ પડ્યો સતી તોરલે એના જીવન ચરિત્ર કીધું છે